આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કરીશ કે તમારા ઘણા બધા કામ સરળ થઈ જશે અને તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયોને એન્ડ સુધી જોજો અને સારો લાગે તો લાઇક કરજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. જો આ રીતે આપણે બાળકો કે મોટા આપણે પણ ખાઈએ છીએ આ રીતના ચિપ્સ કુરકુરેના પેકેટ, તો છે ને એનો મસાલો આપણે હાથમાં ચોંટ્યો હોય ને તો આપણી આંખોમાં ક્યારેક લાગી જાય, બાળકોને તો ખાસ કરીને આંખમાં લાગે. તો તેને છે ને તમે આ રીતે કટ કરશો ને તો તમારે મસાલાવાળા હાથ પણ ન થાય, હાથ પણ ખરાબ ન થાય. જો આ રીતે તેના છે ને બંને બાજુના ખૂણા કટ કરી લેવાના સૌથી પહેલાં, અને ત્યાર પછી તેને વચ્ચેથી આ રીતે ખોલી નાખવાનું. જો આ રીતે તમે કરશો ને એટલે વચ્ચેથી આખું ખુલી જશે. ત્યાર પછી આપણે શું કરવાનું, આપણે જે ખૂણા કટ કર્યા છે ને તેને આ રીતે આંગળીમાં આપણે પરોવી દેવાનું. જો આ રીતે એક આંગળીમાં પરોવવાનું અને એક છે ને અંગૂઠામાં પરોવવાનું. જો બંનેમાં પરોવીને તમે આ રીતે લેશો ને કોઈ પણ ચિપ્સ કે આ રીતે, તો તમારા હાથ પણ ગંદા ન થાય અને બાળકોને પણ આ રીતે કરી દેવાય. ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતના જૂની જીન્સ આપણી પાસે હોય ને, નાના બાળકોની હોય, તો ક્યારેક આ રીતે પાંયચામાંથી ફાટી જાય કે પછી બાળકોની ટૂંકી પણ થઈ જાય છે, બાળકો મોટા થાય એટલે તે લોકોને થાય નહીં. તો તેનાથી હું તમને એક સરસ ઉપયોગી વસ્તુ બનાવવાનું બતાવું છું. ખૂબ જ સરળ છે, તમે 4-5 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકશો અને એકદમ સહેલી રીતે છે. તો જો તેને છે ને આ રીતે પાથરી લેવાનું અને આ રીતે આપણે અડધી આપણે ચડ્ડી કેમ બનાવીએ, આ રીતે જો હાફ પેન્ટ બનાવીએ ને એ રીતે તેને હું કટ કરું છું ને એ રીતે તમે જો વિડીયોમાં જોઈ શકો છો ને એ રીતે આપણે કટ કરી લીધી છે. જો તેના પાયચા છે ને આપણે અલગ કરી લેવાના, આ રીતે આમ ચડ્ડી જેવું આપણને લાગે એ રીતે જો કટ કરી લેવાનું. આપણે કોઈ પણ નાની મોટી જીન્સમાં તમે આ બનાવી શકો, જો કોઈ પણ સાઇઝની હોય ને તો પહેલાં છે ને આ રીતે કટ કરી લેવાનું અને ત્યાર પછી તેના છે ને આ રીતે ખૂણા કટ કરવાના. જો હું તમને વિડીયોમાં બતાવું છું ને એ રીતે જો આ રીતે થોડા થોડા તેના ખૂણા કટ કરી લેવાના બંને બાજુથી. જે પેક સાઇઝ છે ને ત્યાંથી આપણે કટ કર્યું છે. જુઓ તમે વિડીયોમાં જોશો એટલે તમને બરાબર સમજાઈ જશે. જુઓ એક બાજુથી મેં કટ કરી નાખ્યું, હવે બીજી બાજુ પણ આ જ રીતે કટ કરી લઈશ એટલે બંને ખૂણા તેના કટ થઈ જશે. જુઓ તમે જોઈ શકો છો ને એ જ રીતે આ રીતે ખૂણા બંને બાજુથી મેં કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જે તેના પાયચા આ રીતે કટ કર્યા છે ને અલગ, તેમાંથી આપણે આ રીતે એક સીધી પટ્ટી કટ કરી અને વચ્ચેથી તેને બે બે આ રીતે બેલ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. જો આ રીતે તેને આ રીતે વાળીને આપણે સિલાઈ મારી લેવાની. જો આ રીતે બંને પટ્ટા આપણે તૈયાર કરી લઈશું. ત્યાર પછી આપણે જે આ ચડ્ડી જેવું કટ કર્યું છે ને તેને વચ્ચેથી પણ આ રીતે ખોલી લઈશું. તેનો આ રીતે ભાગ હોય છે ને તમે વિડીયોમાં જોવો છો ને એ રીતે જુઓ ગોળાઈમાં કટ કરી લેવાનું એટલે અહીંથી ખુલી જશે. જુઓ આ ભાગ આપણે ખોલી નાખવાનું, ત્યાર પછી ઊંધું કરી નાખવાનું. આપણે જે ચડ્ડી છે ને પેન્ટ કટ કર્યું છે ને તેને આ રીતે કટ કરી અને આ રીતે ઊંધું કરી લઈશું. જો તો પહેલાં આ રીતે ઊંધું કરી અને પછી આ રીતે ફેરવી નાખવાનું. જો તમે વિડીયોમાં જોઈ શકો છો ને એ રીતે આપણે પહેલાં ફેરવી અને તેની આ બંને બાજુ આપણે જે નીચેથી કટ કરી હતી ને નીચેના ભાગમાંથી ત્યાંથી સિલાઈ મારી લેવાની. સીધી આપણે આ રીતે જો સિલાઈ મારી લઈશું. આપણે કટ કર્યું છે એટલે આપણે આ રીતે સિલાઈ બંને બાજુ મારવાની. તો ખૂબ જ સરળ છે, તમે વિડીયોમાં જોશો તો તમે 5 જ મિનિટમાં તૈયાર કરી લેશો. જો અમે બંને બાજુ સિલાઈ મારી દીધી છે અને જે એક્સ્ટ્રા છે ને આડો અવળો તેને આપણે કાતરથી કટ કરીને સરખું કરી લઈશું. જુઓ એકદમ ફિનિશિંગ આવે ને આપણે જે બનાવીએ છીએ તેને, તો આ રીતે સરસ આપણે સરખું કરી લેવાનું.
અહીંયાથી નીચેથી પણ સરખું કરી લેવાનું. હવે આપણે છે ને તેને આપણે આ રીતે સરખી કરી લેવાની. જુઓ, આ રીતે આપણે કરી અને હવે નીચેના ભાગે આપણે સિલાઈ મારી દેવાની સીધી. જે નીચેનો ભાગ આપણે સીધો આવ્યો છે ને તેમાં આપણે આ રીતે સીધી સિલાઈ મારી દઈશું. આ ખૂણાને પહેલાં મૂકી અને પહેલાં આપણે આ રીતે સીધી જ મારવાની, ખૂણાથી લઈ અને સીધી આ રીતે સિલાઈ મારી લીધી છે. જો અહીંયા તમે જોઈ શકો છો ને, આ રીતે સીધે સીધી આપણે સિલાઈ મારી લઈએ. ખૂબ જ સરળ છે, તમે બરાબર જોશો તો તમને ખૂબ જ ઇઝી લાગશે આ વસ્તુ બનાવવાની, એકદમ સરળ છે. હવે આપણે આ ખૂણાને પણ આપણે સિલાઈ મારી દઈશું. તો ખૂણાને આ રીતે નહીં સીવવાનું, આ રીતે પકડવાનું. જુઓ, આ રીતે ત્રાંસું તેને કરી નાખવાનું અને આ રીતે બંને બાજુ બંને ખૂણાને કટ આપણે સિલાઈ કટ છે એટલે સિલાઈ મારી લેવાનું. તો જો અહીંયા મેં બંને ખૂણા તમને બતાવું છું, મેં સિલાઈ મારી લીધી છે. ખૂબ જ સરળતાથી તમે બનાવી લેશો, એકવાર તમે ટ્રાય કરશો ને. હવે આપણે છે ને તેને સીધું કરી લઈશું. આપણે તૈયાર થઈ ગયું છે, હવે આપણે તેને સીધું કરી લઈશું. તો જુઓ, તમારે એકદમ સરસ બેગ બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ, પાકીટ તમારે સરસ બની જશે. આ રીતે પેન્ટ તમે કરશો ને જૂના જીન્સનું, નાનું હોય કે મોટું હોય તો બનાવી શકો તમે, ખૂબ જ સરળ છે. હવે આપણે છે ને બેલ્ટ પણ તેના તૈયાર કરી લીધા છે. મેં તમને બતાવ્યા હતા ને, બે પટ્ટા કાપ્યા હતા ને, તો આ રીતે બેલ્ટ મેં તૈયાર કરી લીધા છે સીવીને. હવે આપણે ઉપર બેલ્ટ નાખી દેવાનું. તમારે ચેન નાખવી હોય તો ચેન પણ નાખી શકો, વચ્ચે આપણે બંધ કરવા માટે ચેન પણ લગાવી શકો. તો અહીંયા છે ને હું બેલ્ટને સીવી લઉં છું. જો આ રીતે મેં બેલ્ટ સીવી લીધા છે અને આપણું પાકીટ એકદમ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું સરસ બની ગયું છે. તેના ખિસ્સા પણ છે, આ બાજુ પણ પોકેટ છે અને પાછળ પણ પોકેટ છે. આપણે કોઈ નાના બાળકોના કપડાં લઈને મુસાફરીમાં જઈએ તો લઈ જઈ શકાય. તો અહીંયા ખુલ્લું ભાગ છે ને તેમાં મેં હમણાં ચેન નથી મારી પાસે એટલે નથી નાખી, પછી હું ચેન નાખી લઈશ. જો આ રીતે પેક થઈ જાય ચેન નાખીએ તો, અને ખુલ્લું પણ તમે રાખી શકો ચેન ન નાખવું હોય તો. તો ખૂબ જ સરળ છે બનાવવાનું મિત્રો, જરૂરથી બનાવજો. તમે એક બે વાર ધ્યાનથી જોશો ને વિડીયોને તો તમને એકદમ સરળ લાગશે અને આવું જ સરસ તમે સેમ બનાવીને તૈયાર કરી શકશો એક જ વખતમાં. અને જીન્સ તો આપણી પાસે બાળકોની હોય જ છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ જરૂરથી કરજો.